મુંબઈની દરિયાના કાંઠે વસેલું એ ઇમારત જે ભારતનું ગર્વ છે, તાજમહેલ પેલેસ હોટલ. આજે આપણે જાણીશું કે તેની પાછળનું અદ્ભુત કહાની, ઇતિહાસ અને શાનદાર ધરોહર વિશે. તાજ હોટલનું નિર્માણ ઓગણીસો ત્રાણુંમાં જમશેદજી ટાટાએ કરાવ્યું હતું. કહેવામાં આવે છે કે જ્યારે ટાટાજીના ભાઈને એક યુરોપિયન હોટલમાં પ્રવેશ ન મળ્યો, ત્યારે જ તેમણે નક્કી કર્યું કે પોતાની જ હોટલ બનાવી અને જન્મ થયો તાજ હોટલનો. આ હોટલનું ડિઝાઇન ઇન્ડો સરાસેનિક આર્કિટેક્ચરથી પ્રેરિત છે. વિશ્વ પ્રસિદ્ધ રેડ ડોમ, ભવ્ય ભોંયરા, પારસી અને યુરોપિયન નકશાનું મિશ્રણ બધું અહીં જોવા મળશે. વિશ્વના અનેક પ્રખ્યાત મહેમાનો અહીં આવી ચૂક્યા છે, જેમ કે બીટલ્સ, ઓબામા, સાર્કોઝી, મિશેલ ઓબામા અને બોલિવૂડ સ્ટાર. અહીં મળતી મહેમાનદારી વિશ્વ સ્તરે ઓળખાયેલી છે. બે હજાર આઠમાં તાજ હોટલ ઉપર આતંકી હુમલો થયો, જે ભારત માટે કાળમુખો દિવસ રહ્યો, પણ થોડા જ મહિનામાં તાજ ફરી ઊભું થયું, જે એના સંકલ્પ અને શક્તિનું પ્રતીક છે. આજે તાજ હોટલ માત્ર હોટલ જ નથી, તે એક ઇતિહાસ, એક અનુભવ છે. દસથી વધુ રેસ્ટોરન્ટો, વૈશ્વિક શ્રેણીના રૂમો અને વ્યૂ સાથે પ્રવાસીઓ માટે તે ડ્રીમ ડેસ્ટિનેશન છે. તાજ ગ્રુપ હવે માત્ર મુંબઈમાં નહીં, સમગ્ર ભારતમાં અને વિદેશોમાં પણ પોતાની ઓળખ બનાવી ચૂક્યું છે. તાજ લેક પેલેસ ઉદયપુર, તાજ ફલકનુમા પેલેસ હૈદરાબાદ, દરેક હોટલ એક શાહકાર છે. તાજ હોટલ માત્ર હોટલ નથી, તે એક ભારતની મહાનતાનું પ્રતિબિંબ છે. આવો આપણે પણ ગર્વથી કહી શકીએ છીએ. જો તમને પણ તાજ હોટલ વિશે જાણીને ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને એવા વધુ ભારતીય વારસાને જાણવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં.